આજે એટલે કે મંગળવારે શહેરમાં 25,000 જેટલી દશામાતાની પ્રતિમાઓનું વિસર્જન થવાનું હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકાને પોલીસ તંત્ર દ્વારા ખાસ કરીને તાપી નદીમાં વિસર્જન નહીં થાય તે માટે ઓવારાઓ સીલ કરી પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, જેથી ઘર આંગણે જ દશામાતાની મૂર્તિનું વિસર્જન કરાશે.
સુરતમાં મંગળવાર અને બુધવારની રાતે મા દશામાની મૂર્તિઓનું વિસર્જન થનાર છે. જોકે તમામ મૂર્તિઓનું ઘરમાં જ વિસર્જન થનાર હોવાથી પોલીસે માત્ર નદી, તળાવ, નહેર પર બંદોબસ્ત રાખ્યો છે. તળાવ, નદી અને દરિયામાં વિસર્જન પર પ્રતિબંધ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ કૃત્રિમ તળાવ પણ બનાવાયા નથી. હાલમાં રાત્રિ કર્ફ્યુ હોવાથી વિસર્જન યાત્રા નીકળી શકે તેમ નથી. લોકોએ ઘરમાં જ વિસર્જન કરવાનું છે. પોલીસે નદી, નહેર, તળાવ, દરિયા પર બંદોબસ્ત ગોઠવી દીધો છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશને પગલે છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી પ્રતિમા નદી, તળાવોમાં વિસર્જન પર ચુસ્ત પ્રતિબંધનું અમલ તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. આ વખતે પણ પાલિકા કમિશનરે ઓવારાઓને બેરિકેટિંગ કરી સીલ કરવા આદેશ કરતા ગત વર્ષની જેમ તાપી નદી પરના 32 ઓવારા સીલ કર્યા છે. નદીમાં વિસર્જન માટે જનારાઓને અટકાવી કાર્યવાહી કરાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G 24 News.